મારું નામ નરેન્દ્ર એસ પરમાર, વ્યવસાય એડવોકેટ નોટરી છું. આજે રામદેવપીર ટેકરા સેક્ટર ત્રણની અંદર ચૌદસો ઓગણપચાસ મકાનો અને એકસો ત્રીસ દુકાનો ફાળવાઈ છે. હવે એ જગ્યાએ હાલમાં જે પબ્લિક રહેવા આવી ગઈ છે, પરંતુ ત્યાં જે ક્રિમિનલ ઇસમો હોય તે લોકો પોતાનું સામ્રાજ્ય જમાવવા માટે સ્થાનિક પબ્લિકને ખૂબ જ હેરાન પરેશાન કરે છે. રાતના સમયે અસામાજિક તત્વો જગ્યા જગ્યાએ બાઇકો લઈને જોરથી હોર્ન વગાડવા, મા બેન સામે ખુલ્લી જોર જોરથી ગાળો બોલવી, તેમજ તીક્ષ્ણ હથિયારો લઈ રસ્તા વચ્ચે ઊભા રહેવું, આમ આખા વિસ્તારની અંદર એક ભયનું સામ્રાજ્ય ફેલાવવા માંગતા હતા. જે બાબતમાં સેક્ટર ત્રણના રહીશો, મહિલાઓ તમામે સંગઠન કરીને આજે લેખિતમાં મારા કોંગ્રેસ પક્ષના લેટર પેડ ઉપર અહીંયા અમે લેખિતમાં આપ્યું છે કે ભાઈ, આ જે રામદેવપીરનો ટેકરો છે તે જગ્યાએ ન્યુસન્સ વધી ગયું છે, તાત્કાલિક ધોરણે પોલીસ પોઈન્ટ બેસાડવામાં આવે અને જે અને પેટ્રોલિંગ વધારવામાં આવે અને જે કોઈ પણ દારૂ પીધેલા હોય કે તોફાન કરતા હોય તેવા ઇસમો વિરુદ્ધ સખ્તમાં સખ્ત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
મકાન તારના અમે હેરાન થઈએ છીએ. નવરાત્રી વાતના અમે હેરાન થઈએ છીએ, બરોબર છે. અમારી છોકરીઓ છોકરા નીચે ઉતરતા નથી અને તલવારો ચાકા લઈ લઈને અગિયાર વાગ્યા પછી છોકરાઓ નીચે બેસી શકે છે, બરોબર છે. અને દારૂ પી પી ખરાબ બોલે છે. અમે આખી રાત ઊંઘતા નથી અને ગાળો બોલે, સીડીઓમાં આવી આવી દરવાજાના અંદર આવી આવીને બોલે છે, લોબીમાં આવી આવીને બોલે, એટલે અમારે ઊંઘવું કેમ? બીકના મારે કોઈ બહાર આવી શકતા નથી. અમે જીવ જોખમમાં છે. અમારે અમારે અત્યારે પોલીસ સ્ટેશનમાં અમે આવ્યા છીએ.
મારું નામ બાબુભાઈ મોહનભાઈ પરમાર. ત્રાસ છે અને રાતની લોકો આવે છે અને બૈરા અમારા બહુ પેલા બિયા છે, છોકરીઓ જવાન છે. અને અમારા જે નરેશભાઈએ કર્યું છે આજ સુધી અને દિલથી અને ગભેથી ગભો મિલાઈ અને અમારી જોડે અમારી જોડે આજ સુધી અમારી જોડે રહેશે. જય ભીમ.
મારું નામ જસોદાબેન. અમારા પીઆઈ સાહેબને સારી રજૂઆત થઈ છે, અમને બહુ સહકાર મળ્યો છે. અને સેક્ટર ત્રણમાં અમે છેલ્લા બે મહિનાથી રહેવા આવ્યા, બે મહિનાથી માનસિક ત્રાસ વધી ગયો છે અને બેન દીકરીઓ સવારમાં વહેલા પાણી ભરવા જાય ત્યાં બી લોકો એમની મસ્કરીઓ કરે છે. નીચે કોઈ બેન દીકરીઓ ઉતરી શકતી નહીં. બગીચાની અંદર લુખ્ખા તંત્રો આખી રાત ગાળો બોલે છે અને જેવું તેવું ખરાબ બોલે, એટલે કોઈ દીકરીઓ ઉતરી શકતી નથી. સવારમાં ભણવા જાય તો એમને તકલીફ હોય અને બધી રીતે એમ તકલીફ જ છે ત્યાં ત્રણ નંબરમાં રામાપીરના મંદિરની જોડે.
નમસ્કાર મિત્રો, આજે સેક્ટર ત્રણની મહિલા, બહેનો, યુવાનો અને વયોવૃદ્ધ વ્યક્તિઓનો હું આભારી આભાર માનું છું.
છેલ્લા ઘણા સમયથી રામદેવપીર ટેકરા ઉપર સેક્ટર ત્રણની અંદર અસામાજિક તત્વોનો રાફડો ફાટી નીકળ્યો હતો અને તે લોકો પોતાનું સામ્રાજ્ય જમાવવા માટે દર વખતે સ્લમ એરિયાને ટાર્ગેટ બનાવવામાં આવે છે. આજે જે સ્લમ એરિયાની અંદર નવા મકાનો બન્યા, લોકો રહેવા આવ્યા, તેવા ઈસમોને કઈ રીતે હેરાન પરેશાન કરી શકાય અને પોતાના અડ્ડાઓ કઈ રીતે જમાવી શકાય અને લોકો પર રાજ કઈ રીતે કરી શકાય તે માટે રામદેવપીર ટેકરાના ક્રિમિનલ ઈસમો સેક્ટર ત્રણની અંદર રાત્રિના સમયે ગાળો બોલવી, બૂમ બરાડા પાડવા, આવતા જતી મહિલાઓને હેરાન પરેશાન કરવી, આવા અનેક પ્રશ્નો સર્જાયા હતા. જે બાબતમાં સેક્ટર ત્રણમાં જે મહિલાઓ અને યુવાનોએ જે સંગઠન રચ્યું તેના આધારે આજે વાડજ પોલીસ સ્ટેશનમાં મારા લેટર પેડ ઉપર અહીંયા લેખિતમાં અરજી આપી છે સ્થાનિકોને સાથે લઈને કે તાત્કાલિક ધોરણે સેક્ટર ત્રણની અંદર પોલીસ પેટ્રોલિંગ બેસાડવામાં આવે અને પોલીસ પોઈન્ટ બેસાડી પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે અને જે કોઈ પણ સેક્ટર ત્રણની અંદર દારૂ પીધેલી અવસ્થામાં કે અપશબ્દો બોલતા, તોફાન કરતા ઈસમો હોય તેઓને સારા વેશમાં પણ પકડી લેવામાં આવે અને તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. હવે આ વિડીયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ કે સેક્ટર ત્રણની અંદર આજે હું નરેન્દ્ર પરમાર એક એવા સંગઠનની રચના ઈચ્છું છું, ત્રણનું ભવિષ્ય કઈ રીતે ઉજ્જવળ બની શકે માટે આજે જે કોઈ બહેનો આવ્યા છે તે આવનારી પેઢી માટે એક સબક કહેવાય કે એ બહેનોના કારણે આજે અહીંયા અરજી આપી અને અસામાજિક તત્વો ઓછા થશે. અને વાડજ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબશ્રી દ્વારા અમને ખૂબ જ સંતોષજનક જવાબ મળ્યો છે. જણાવ્યું છે કે તાત્કાલિક ધોરણે આવા કોઈ પણ ક્રિમિનલો હશે તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીશું. પરંતુ સેક્ટર ત્રણની બહેનોને આ વિડીયો મારફતે કહેવા માંગુ છું કે ટૂંક સમયની અંદર આપણે બહેનો આજે આપણી પાસે પચીસ ત્રીસ બ્લોક હોય તો બ્લોક વાઇઝ આપણે દસ દસ બહેનોની ટીમ બનાવીએ અને આવીએ તો આપણા વિસ્તારમાં કોઈ પણ ન્યુસન્સ, દારૂડિયો, જુગારીઓ કે કોઈ પણ ક્રિમિનલ હોય, જો આપણે બધા બહેનો સાથે નીકળીશું તો શું થશે? આ એક પણ ક્રિમિનલ રામાપીરના ટેકરા ઉપર નહીં રહે અને આપણી પેઢી ઉજ્જવળ બનશે, આપણા બાળકોના શિક્ષણમાં સુધાર આવશે. અને આ સંગઠનનો હેતુ એ છે કે કોઈ વ્યક્તિ, કોઈ બહેનનો પતિ પણ દારૂડિયો હોય તો પણ પડોશના બ્લોકની આવીને જો એને ટકોરશે તો એ દારૂ બંધ થશે અને આપણી સમાજની અંદરથી આ દારૂ નીકળશે. તે દિવસે આપણું શિક્ષણ ને આપણી આવનારી પેઢી ઉજ્જવળ બનશે. જય ભીમ, નમો બુદ્ધાય.